રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના કેરાળા ગામે દીપડાએ માલધારીની ભેંસ ઉપર હુમલો કર્યો હતો અને કેરાળાના ભરાડિયા હોકળા વિસ્તારમાં માલધારી રહેતા હોય ને બહાર ભેંસો બાંધેલી હતી ત્યારે દીપડાએ આવી હુમલો કર્યો હતો અને ઉપલેટાના ગઢાળા અને કેરાળા વિસ્તારમાં ઘણા સમયથી દીપડાનો આતંક વધી ગયો છે અને ગઢાળા સીમ વિસ્તાર અને કેરાળા સીમ વિસ્તારમાં અનેકવાર પશુના દીપડાએ મારણ કર્યું છે અને વન વિભાગ દ્વારા પાંજરું પણ મૂકવામાં આવેલ છે અને ગઢડાની સીમ વિસ્તારમાં પણ દીપડો પાંજરે પુરાતો નથી અને દીપડાના પંજાના હુમલાથી ભેંસ ઇજાગ્રસ્ત થઈ હતી અને દીપડાને પકડી તાત્કાલિક પાંજરે પૂરવા સ્થાનિકોની માંગ છે.
ગઢાળાની સીમમાં તો આમ તો છેલ્લા 6 મહિના થયા દીપડો આતંક મચાવે છે અને ઘણા બધા પારોડા, પાડિયું, વાસેડા ઘણા બધાનું મારણ પણ કરેલ છે અને એમાં પણ વન વિભાગના ફોરેસ્ટર અધિકારીઓ ઘણી બધી મહેનત કરે છે. ઘણી બધી મહેનત કરવા છતાં પણ આ દીપડો પાંજરે નથી પૂરાતો. તો આજરોજ ગઈ રાતે સાંજે અમારી ગઢાળા અને કેરાળાની સીમ, એટલે બે જોડતી સીમ જ આવેલી છે, તો એક રાણાભાઈ રબારી કરી અને એને તો અમારે તો અહીં ખુલ્લામાં જ બધા પશુ બાંધેલા હોય, તો એક પાડીને રંજાડ કરી અને પાડી આમ એકદમ રાડ નાખી એટલે રાણાભાઈ દોડીને ગયા હતા તો આમ ભાગી ગયો અને વરસાદ ચાલુ હતો એટલે એના હગડ જોયા તો એ પણ દીપડાના જ હતા. એટલે જેમ બને એમ વહેલી તકે આ પાંજરે પુરાય એવી અમારી દરેક માલધારીઓની માંગ ઉઠી છે.